આગામી 1 જાન્યુઆરીથી ફ્લાવર શો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે ફ્લાવર શોની ટિકિટમાં વધારો કરાયો છે. ટિકિટના દર વધતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. લોકોનું કહેવું છે કે ટિકિટના દર નોર્મલ હોવા જોઈએ. મોંઘવારીમાં માંડ પૂરું થતું હોય ત્યાં ફ્લાવર શોની મોંઘી ટિકિટ પોસાય તેમ નથી. કાર્નિવલ નિઃશુલ્ક રાખવામાં આવે છે તેમ ફ્લાવર શો પણ નિઃશુલ્ક હોવો જોઈએ.
કે હાલ જનતાને ફ્લાવર શોની કોઈ જરૂર જ નથી, બરાબર? કેમ કે અત્યારે રોજગાર નથી. 2014 પછી, સાંભળો ધ્યાનથી, 2014 પછી રોજગાર નથી અને ઇન્ડિયામાંથી મોટી મોટી કંપનીઓ બધી બહાર ભાગી રહી છે. ઇન્ડિયાની અંદર આજે કોઈ રોકાણ કરવા માટે તૈયાર નથી, ધંધો છે નહીં, લોકો અંદર અંદર આત્મહત્યા કરી રહ્યા છે, લોકો દેશ છોડીને ભાગી રહ્યા છે. એટલે સરકાર શું કરે છે કે પબ્લિકનું ધ્યાન ભટકાવવા માટે ફ્લાવર શો, પછી આ શું કહેવાય, ધાર્મિક પ્રોગ્રામો એવા બધા કરી અને માઇન્ડ વોશ કરે છે પબ્લિકનું.
ફ્લાવર શો આપણા Ahmedabad કોર્પોરેશન દ્વારા દર વર્ષે થાય જ છે, પણ એની શરૂઆતની જ્યારે શરૂ થયો હતો ત્યારે બહુ કિંમત નજીવી હતી. તો અત્યારે મોંઘવારી પ્રમાણે જોવા જઈએ તો જે 70 રૂપિયા છે અને વીઆઈપીના જે 500 રૂપિયા રાખેલ છે એ તદ્દન એકદમ નહિવત, નિષ્ફળ જાય એવો છે ફ્લાવર શો, કારણ કે આ લોકો એક પ્રકારની રાજનૈતિક લૂંટ જ ચલાવી રહ્યા છે અને એના નામે આ લોકો ફંડ એકઠો કરી રહ્યા છે. મારું એવું માનવું છે કે અત્યારે મોંઘવારીના સમયમાં દરેક વ્યક્તિને પોસાય એવી નજીવી કિંમત, જેમ કે કાંકરિયાની એન્ટ્રી ફી છે 10-20 રૂપિયા છે, એવી હોવી જોઈએ, આટલી વધારે હોવી જોઈએ જ નહીં.
આ તો એક તરહની લૂંટ છે બેન. એવું છે કે આ અત્યારે ગરીબ જનતા વધારે જોવા જાય. એમાં શું છે કે અત્યારે 70 રૂપિયાનો 100 રૂપિયા અને વીઆઈપી 500 રૂપિયા, આ રીતના લોકો ભાવ વધારી દીધા છે. પણ આ રીતના ના થવું જોઈએ. આમ જનતા માટે તો થોડા 10-20 રૂપિયા હોય તો બધા જોવા જાય. પણ આ તો ખોટો શું છે કે આ એક તરહની લૂંટ છે. Ahmedabad શહેરમાં આ શો કરીને એક લૂંટ કરે છે. આ લૂંટો બધા છે ને મોટા મોટા અધિકારીઓ ખાઈ જાય પૈસા, આમ જનતામાં વાપરવામાં બી આવતો નથી.
1 જાન્યુઆરીથી મ્યુનિસિપલે ફ્લાવર શોનું આયોજન કર્યું છે. ફ્લાવર શોમાં લોકોની ભારે ભીડ રહેતી હોવાથી મ્યુનિસિપલ માટે તે કમાણીનું સાધન બની ગયું છે. આ વખતે ફ્લાવર શોમાં 12 વર્ષથી ઉપરના લોકો માટે સોમથી શુક્ર ટિકિટનો ભાવ રૂપિયા 20 વધારી 70 કરાયો છે, જ્યારે શનિ રવિની રજામાં ટિકિટના દરમાં રૂપિયા 25 વધારીને 100 કરાયા છે. બીજી બાજુ સ્ટડી ટૂરના નામે 2 કરોડ ખર્ચીને ભાજપના કોર્પોરેટરો કાશ્મીર ફરવા જશે. ગત વર્ષે 9 લાખ લોકો સામાન્ય દિવસોમાં ફ્લાવર શોમાં આવ્યા હતા. 50ની ટિકિટથી 4.50 કરોડની આવક થઈ હતી. એ ગણતરી પ્રમાણે રૂપિયા 20નો વધારો થતા લોકો પર અંદાજે 1.80 કરોડનો બોજ આવશે. ગત વર્ષની વાત કરીએ તો ફ્લાવર શોની એન્ટ્રી ફીમાં સોમવારથી શુક્રવારમાં રૂપિયા 50 અને શનિવાર રવિવાર 75 રૂપિયા એન્ટ્રી ફી હતી. ગત વર્ષ યોજાયેલા ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું, જેમાં એએમસીના મેયરને તેનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું.